ભેસાણમાં ગોપાલ ઇટાલિયાનો વિરોધ, મજૂર બચાવો, ઈટાલિયા હટાવોના નારા. લોકોએ રસ્તા પર આવી આપ્યા આવેદન. એક તરફ ગોપાલ ઈટાલિયા લોકોના કામ કરી રહ્યા છે તો બીજી તરફ તેમનો વિરોધ પણ થઈ રહ્યો છે. ભેસાણ તાલુકા મજૂર મંડળે મામલતદારને આવેદન આપ્યું છે, જેમાં લખવામાં આવ્યું છે કે ત્રેવીસ સાત બે હજાર પચીસમાં ગોપાલ ઇટાલિયાએ ભેસાણ તાલુકાના ગામડાઓમાં તળાવ ઊંડા કરવાના મનરેગા કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો વિડીયો બનાવ્યો હતો, જેમાં હકીકત અલગ છે. ધારાસભ્યના વિડીયોને સખત શબ્દોમાં વખોડીએ છીએ. વધુમાં ધારાસભ્ય ખોટી ડંફાસો મારે છે. સરકાર એક વ્યક્તિને સો દિવસની મજૂરી આપવા માટે બંધાયેલી છે. સરકાર દ્વારા પૂરા રૂપિયા આપવામાં આવી રહ્યા છે, કોઈ ભ્રષ્ટાચાર થતો નથી. આ પ્રકારનું લખવામાં આવ્યું હતું.
અને અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છે કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાન કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી. ખોટી અમારી એવી ઉફા ન કરે. અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાઈ જાય એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છીએ.
અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ. મજૂરો કંઈક નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને એનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
અને આજે શા માટે અહીંયા આવ્યા?
આજે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ. ખોટા અમારી માટે આક્ષેપ કરે છે.
મજૂરોએ વિરોધ નોંધાવ્યો જે બાદ ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખે શું કહ્યું, સાંભળો.
થોડા દિવસ પહેલાં visavadar ના ધારાસભ્યએ ભેસાણ તાલુકાના ગામડાઓમાં મનરેગાના કામોમાં જે મજૂરો દ્વારા શ્રમ કરી શ્રમ કરી અને જે તળાવ ઊંડા ઉતારવાનું કામ ઉનાળાની ધોમ ધક ધોમ ધકતા તાપમાં કરવામાં આવે છે, એમાં એમણે આક્ષેપ કર્યા હતા કે આમાં ગેરરીતિઓ થાય છે. એટલે મારા વાતે જે વાત ધ્યાને આવી છે એમાં મોરવાડામાં એમણે એવું કીધું હતું કે જે એસ્ટિમેટની રકમ છે સોળ લાખ રૂપિયા, તો એમણે એમ કીધું હતું કે આ સોળ લાખ રૂપિયાનો આમાં ગોટાળો થયો છે, એટલે ભ્રષ્ટાચાર થયો છે. એમની સામે સોળ લાખ એસ્ટિમેટની રકમ છે, ખરેખર એમાં પાંચ લાખ રૂપિયાનું ચૂકવણું થયું છે. કે જે મજૂરો કામ કરવા ગયા હોય એમની વેતનના પ્રમાણે એમને ચૂકવણું કરવામાં આવ્યું છે. એવી જ રીતે છોડવડી, પરબવાવડી, જૂની તારીખ ઉંદાળી, ઉમરાળી, ગળથ અને ભેસાણ આ ગામના ગામના નામ લઈ અને એમણે એસ્ટિમેટની રકમના આક્ષેપ કરેલા હતા. આમને વિરુદ્ધમાં ભેસાણ તાલુકાના ઘણા ગામના મજૂરોએ આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને મજૂરોનું એવું કહેવું છે કે આ રોજગારીના જે પૈસા છે એ આધાર સીડિંગના હિસાબે સીધા અમારા જ ખાતામાં જમા થયા છે, આમાં કોઈ ગેરરીતિ થઈ નથી. પણ એક ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ ગરીબ ગરીબ લોકો કે જે ઉનાળામાં એમને ક્યાંય મજૂરી મળતી ન હોય ત્યારે સરકાર દ્વારા એમને જે વેતન આપવામાં આવે છે અને આવી જો માનસિકતા ધરાવતા હોય તો એક ધારાસભ્ય તરીકે એમણે ખરેખર ખરાઈ કરી અને આવા જે કંઈ મુદ્દાઓ ઉઠાવવા જોઈએ. એટલે એમના વિરોધની અંદર આજે ભેસાણ તાલુકાના મજૂરોએ મામલતદારની મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે.
visavadar ચૂંટણી પતી ગઈ છે, પરંતુ ગરમાવો આજે પણ ત્યાં તેવો જ છે. ધારાસભ્ય કોઈ વખત જનતાના હીરો બની જાય છે તો કોઈ વખત ટીકાઓનો સામનો કરી વિવાદમાં આવે છે. Bureau report, Gujarat Tak.